નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ તાલીમ યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે જોઈશું બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીની અંદર એક્ઝામ ફોર્મ કેવી રીતે ભરવું તેની માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ઓન કરી દેશો. તો સૌ પ્રથમ તમારે ગૂગલ ક્રોમ પર જવાનું છે. ત્યારબાદ અહીંયા BAOU આટલું સર્ચ કરી એન્ટર કરશો તો અહીંયા તમને એક લિંક જોવા મળશે, એક્ઝામ રિલેટેડ એપ્લિકેશન ફોર્મ્સ, તેના પર ક્લિક કરશો. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો અનાઉન્સમેન્ટમાં એક્ઝામ ફોર્મ july 2025, એના પર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા તમને જે કોઈ પણ પ્રોગ્રામની અંદર તમે એપ્લાય કરવા માંગતા હો એની અંદર અહીંયા રેગ્યુલર પ્રોગ્રામમાં હું અત્યારે એપ્લાય કરું છું. ત્યારબાદ અહીંયા તમને રજિસ્ટ્રેશન ફોર્મ જોવા મળશે. રજિસ્ટ્રેશન ફોર્મની અંદર સૌપ્રથમ તમારે અહીંયા કયો કોર્સ છે એ સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીંયા માસ્ટર અને પોસ્ટ ગ્રેજ્યુએટ માટેનો અહીંયા કોર્સ છે એ સિલેક્ટ કરીશ. ત્યારબાદ તમારે અહીંયા જે તમારો સબ્જેક્ટ કોડ લાગતો હોય એ સબ્જેક્ટ કોડને પસંદ કરીશું આપણે. ત્યારબાદ અહીંયા તમારો એનરોલમેન્ટ નંબર, મોબાઈલ નંબર અને તમારી ડેટ ઓફ બર્થ આટલું એન્ટર કરી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. મિત્રો, તમામ વિગતો ફિલઅપ થયા બાદ અહીંયા રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો. અહીંયા ફરીથી તમારો એનરોલમેન્ટ નંબર એન્ટર કરશો. ત્યારબાદ અહીંયા લોગિન પર ક્લિક કરશો. લોગિન પર ક્લિક કરશો એટલે તમને તમામ વિગતો અહીંયા જોવા મળશે. કેટલા પેપર્સની તમારે એક્ઝામ આપવાની છે એ પેપર્સ પણ અહીંયા જોવા મળશે. એના આગળ આપણે ટીક માર્ક કરીશું. તો અહીંયા પેપર પર ટીક માર્ક થઈ જાય ત્યારબાદ અહીંયા સેવ ઉપર ક્લિક કરીશું આપણે. ત્યારબાદ તમને અહીંયા સબમિટનું બટન જોવા મળશે. સબમિટના બટન પર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા I agree એની આગળ જે ટીક માર્ક છે એના પર ક્લિક કરી ફાઇનલ સબમિટ કરી દેશો. પછી પ્રિન્ટ એક્ઝામ ફોર્મ, અહીંયા તમને એ એક્ઝામ ફોર્મ ડાઉનલોડ થઈ જશે.
ત્યારબાદ તમે અહીંયા ડાઉનલોડ પર થ્રી ડોટ પર ક્લિક કરી ડાઉનલોડ્સ પર ક્લિક કરશો એટલે તમને તમારો એક્ઝામ ફોર્મ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે એક્ઝામ ફોર્મની જે રિસિપ્ટ છે એ રિસિપ્ટ તમને અહીંયા જોવા મળશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી keep learning and keep exploring. Thank you so much for watching.